પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પીપલોદ ગામે આવેલ બહુચર્ચિત રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સની છ દુકાનોને સીલ મારવામાં આવ્યા હતા. ત્યારબાદ તલાટી દ્વારા સીલ ખોલવામાં આવતા કંઈક રંધાયું હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું.
શું નામ છે કાકા તમારું?
મારું નામ બાબુભાઈ ફુલાભાઈ.
શેનો હોદ્દો છે તમારો?
મારો હોદ્દો છે સરપંચ.
કાકાજી, આ રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સને પીપલોદ ગામમાં સીલ મારવામાં આવ્યું હતું બાવીસ જાન્યુઆરી અને ખોલી દેવામાં આવ્યું છે, એ બાબતે શું કહેશો તમે?
એ બાબતે ઉપલા અધિકારીએ કોઈ પૂરતા કરીને ખોલ્યું છે કે શું છે તે મારી જાણ મુજબ, મારી જાણ બહાર છે.
તો તમે જે દિવસે સીલ માર્યું હતું ત્યારે તમે કીધું હતું કે આ જે સીલ મારવામાં આવ્યું છે એ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, નગર નિયોજનનો નકશો નથી મૂકવામાં આવ્યો, જેના લીધે સીલ મારવામાં આવ્યું છે. તો શું એ બધી પૂર્તતા કરી દેવામાં આવી છે?
તલાટીએ આ ટીડીઓના હુકમથી ખોલ્યું છે તો કદાચ એમને આ પુરાવાનો કદાચ પૂર્તતા કરી અને કદાચ કર્યો એ મારી ખ્યાલ બહાર છે.
શું તમે આ બાબતે કઈ જાણ કરવામાં આવી નથી તલાટી દ્વારા કે?
ના, તલાટી દ્વારા મને જાણ કરવામાં આવેલ નથી.
રુદ્રાક્ષ કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવ્યું હતું, એ બાબતે શું કહેશો આપ?
રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં ચાલતી વ્યવસાય વેરા નોંધણી તથા ફાયર સેફ્ટીના સાધનો વિનાની દુકાનો હોય માત્ર છ દુકાનોમાં સીલ મારવામાં આવ્યું હતું.
એ સીલ ફરી ખોલવામાં આવ્યું, એમાં પૂર્તતા કરવામાં આવી છે બિલ્ડર દ્વારા?
જી જી હા, ત્યાંના વેપારીઓ તથા બિલ્ડર દ્વારા આકારણી માટેની અરજી રજૂ કરવામાં આવેલ છે તથા જે વેપારીઓ છે તેમણે ફાયર સેફ્ટીના સાધનો ત્યાં સ્થળ પર લગાવેલા છે અને વ્યવસાય વેરાની નોંધણી માટે કાગળોની પૂર્તતા કરેલ છે, રજૂ કરેલ છે.
જે તમે નોટિસ પાઠવી હતી પંચાયત દ્વારા, એમાં એવું લખ્યું છે કે જે પરમિશન બાંધકામની આપવામાં આવી હતી એના નિયમો વિરુદ્ધ બાંધકામ કરવામાં આવ્યું છે. ચાલીસ સાઠનો જે રેશિયો છે એ છોડવામાં નથી આવ્યો, પાર્કિંગની જગ્યા છોડવામાં નથી આવી અને કોમન પ્લોટ છોડવામાં નથી આવ્યો, લેઆઉટનો નકશો, નગર નિયોજનનો નકશો નથી. એ બાબતે શું કહેશો?
બિલ્ડરને અગાઉ સરપંચશ્રી તથા પંચાયતના સભ્યોએ સાથે મળી બાંધકામ બંધ કરવા માટેની એક અરજી આપવામાં નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસના આધારે તેમણે ખુલાસો રજૂ કર્યો હતો કે તેમના જે બાંધકામમાં ચાલીસ ટકા જે જગ્યા ખુલ્લી રાખવામાં આવી છે એ એમણે ખુલાસામાં રજૂ કરેલ હતું. તથા બીજું કયું
જે લેઆઉટનો નકશો, નગર નિયોજન,
લેઆઉટ પ્લાન, જે એમણે લેઆઉટ પ્લાન રજૂ કર્યો છે એ લેઆઉટ પ્લાનમાં પંદર મીટરની જગ્યામાં કોઈપણ પ્રકારનું બાંધકામ કરવાનું થતું નથી. તેમાં બિલ્ડર દ્વારા બે સીડી મૂકવામાં આવેલ છે જે દબાણમાં હોય યોગ્ય નથી.
તો એ જે પૂર્તતા થયા વગર સીલ ખોલવામાં આવ્યો હોય તેવું જોવાઈ રહ્યું છે, એ બાબતે શું કહેશો?
પંચાયત ધારામાં કલમ નંબર એકસો ચાર તથા એકસો પાંચમાં સીલ મારવા માટેની કોઈ જોગવાઈ છે નહીં. તેમાં વડી કચેરીના અધિકારીઓ તથા કોઈ કોર્ટના હુકમથી દુકાનોને સીલ વાગી શકે છે. જે નકશો બિનઅધિકૃત જાહેર થાય કે યોગ્ય નથી એ પ્રમાણે જાહેર થાય એ માટે નગર નિયોજનની કચેરીમાં એક પત્ર લખી નકશાના બાંધકામ માટે માર્ગદર્શન માંગવામાં આવેલ છે.
તો શું ફરીથી સીલ વાગે એવું લાગી રહ્યું છે તમને?
સીલ હાલમાં આજે છ દુકાનો ચાલુ રહી છે, એમાં સીલ મારવા માટે ફાયર સેફ્ટીના સાધનો લાગી ગયા હોય કોઈ કારણ રહેતું નથી તથા કોર્ટનો અથવા તો આગળની કોઈ કાર્યવાહી નકશામાં કોઈ ગેરરીતિ જો દેખાશે તો પંચાયત એના પ્રમાણે આગળની કાર્યવાહી કરશે.
જ્યાં પંચાયત દ્વારા સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, તમામે તમામ કાર્યવાહી સરપંચ દ્વારા કરવામાં આવી હોય તેવું જોવાઈ રહ્યું છે. તો જ્યારે સીલ ખોલવામાં આવ્યું ત્યારે તમે સરપંચને આ બાબતે જાણ કરી હતી?
જી હા, સરપંચ સાહેબે આ બાબતે મારું માર્ગદર્શન લીધું નથી તથા કલમ નંબર એકસો ચાર અને એકસો પાંચમાં સીલ મારવાની કોઈ જોગવાઈ નથી કે કોઈ વડી કચેરીનો હુકમ નથી સીલ મારવા બાબતેનો. જે સરપંચ સાહેબને જણાવ્યા છતાં તેમણે આ બાબતની કાર્યવાહી કરેલ છે. ફાયર સેફ્ટીનો મુદ્દો હોય આ બાબતમાં કોઈ વાંધો ઉઠાવ્યો નથી.
તો આ શું કહેવા માંગશો આ સીલ બાબતે? ક્યાંક ને ક્યાંક પંચાયતની ભૂલ છે કે પછી બિલ્ડરની ભૂલ છે?
આ બાબતે બિલ્ડરની થોડી ભૂલ ત્રુટિ દેખાઈ રહી છે, કેમ કે શરૂઆતમાં એમને નકશો મંજૂર કરાવી લેવા માટે જણાવવામાં આવ્યું હતું, બાંધકામ અટકાવવાની નોટિસો પણ આપવામાં આવી હતી, તેમ છતાં તેમના દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી પંચાયતે પોતે નગર નિયોજકની કચેરીનું માર્ગદર્શન માંગેલ છે.
સરપંચ સાહેબ એવો આક્ષેપ કરી રહ્યા છે કે તલાટી સાહેબ દ્વારા મને પૂછ્યા વગર સીલ ખોલી દેવામાં આવ્યા છે, મને કોઈ જાણ કરવામાં નથી આવી, એ બાબતે શું
ના, આ આ બાબત ખોટી છે. સરપંચ સાહેબ પાસે સીલ માર્યા બાદ એમની ચાવીઓ રાખવામાં આવેલી હતી, પરંતુ તે તે દિવસે બહાર હોય, શુક્રવારના દિવસે હાજર ન હોય, શનિવારના દિવસે તેઓએ ચાવી મોકલાવેલ હોય, મોડી સાંજે ચાવી મને મળતા જ એના સીલ ખોલવામાં આવેલ છે.
પૂર્તતા થઈ કે બાકી છે?
પૂરતા પ્રાથમિક દ્રષ્ટિએ પૂરતા થયેલી તેમ જણાઈ રહી છે, થયેલી છે.
શું નામ આપનું?
કમલેશસિંહ વડેલિયા.
મારું નામ પટેલ છત્રસિંહ ફુલાભાઈ છે અને હું હાલમાં ગ્રામ પંચાયત પીપલોદ સરપંચ તરીકે ફરજ બજાવું છું.
આ જે સીલ મારવામાં આવ્યું છે આજે શોપિંગ સેન્ટરનું, કયા કારણોસર સીલ મારવામાં?
આ શોપિંગ સેન્ટરનું જે સીલ મારવામાં આવ્યું છે આજની તારીખમાં, એમાં ગ્રામ પંચાયતે જે પ્રમાણે નિયમો અનુસાર બાંધકામ કરવામાં એ કર્યો તો નિયમો પ્રમાણે બાંધકામ કરેલ નથી.
તો આ કેટલી દુકાનોને સીલ મારવામાં આવ્યું?
બાર દુકાનોને સીલ મારવામાં આવ્યું છે.
આગળની વધુ કાર્યવાહી શું હશે તમારે?
આગળની કાર્યવાહી પછી આગળ વિચારીશું.
સાહેબ, જે પીપલોદ પંચાયતમાં જે સીલ મારવામાં આવ્યું હતું એમાં શું હકીકત છે?
ગ્રામ પંચાયત દ્વારા સીલ મારતા પહેલાં પોલીસ પ્રોટેક્શન માટે ભલામણ માટે અત્રે પત્રથી જાણ કરી હતી, જેના અનુસંધાને અત્રેથી પોલીસ સ્ટેશનને પોલીસ પ્રોટેક્શન માટે ભલામણ કરવામાં આવેલ છે. ત્યારબાદ ગ્રામ પંચાયતે કોઈ કાર્યવાહી કર્યા બદલનો લેખિતમાં અહેવાલ અત્રે રજૂ કરેલ નથી. ગ્રામ પંચાયત દ્વારા સીલ માર્યા બાદ જે દુકાનદારો હતા એમણે અત્રે અરજી કરી હતી કે એમને જે ગ્રાઉન્ડ પર સીલ માર્યા છે એની પૂર્તતા કરવા તૈયાર છે. એ અરજી અહીંયાથી ગ્રામ પંચાયતને ફોરવર્ડ કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત એમના અધિકાર પર હતો યોગ્ય કાર્યવાહી કરવા માટે, અને ત્યારબાદ ગ્રામ પંચાયતે કોઈ કાર્યવાહી કરી હોય તે બાબતનો અત્રે અહેવાલ મળેલ નથી.
શું નામ આપનું?
દર્શન પટેલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.